થાર રોક્સમાં મશીન પોલિશિંગનું કામ પતી ગયું છે. હવે આ ગાડીને અમે કરીશું વોશ અને એના પછી બપોર પછી અમે કરીશું પીપીએફ સ્ટાર્ટ. 11:30 જેવું થયું છે અત્યારે સવારના. તો આ ગાડીમાં કરીએ છીએ પીપીએફ સ્ટાર્ટ. 5 વર્ષનું પીપીએફ છે. એના પછીની વાત કરું તો વેન્યુ ગાડી આવી છે અમારી પાસે અત્યારે. અંડર બોડી કોટિંગ કરવાનું છે. જે અંડર બોડી કોટિંગ વરસાદની સિઝનમાં જે પાણી નીચે અડતું હોય બોડીમાં અને નીચેની બોડીને કાટ ના લાગે એના માટે અંડર બોડી કોટિંગ કરવાનું હોય છે. પ્લસ એના સિવાય પાર્સલ પાછળની ટ્રે નાખવાની છે. ડીકીમાં જે ટ્રે આવે છે તમે સામાન મૂકતા હોય એના માટે. એના સિવાય વ્હાઇટ એલઈડી કરીએ છીએ આ ગાડીની અંદર. કંપની હેડલાઇટની અંદર જે હેલોજન બલ્બ આપેલા છે એ હેલોજન બલ્બને રિમૂવ કરીને અમે એને કરીએ છીએ એલઈડી ઇન્સ્ટોલ. એના પછીની વાત કરું તો એક અલ્ટ્રોઝ ગાડી આવેલી છે, જે ગાડીમાં અમે લોકો ફ્લોરિંગ ઇન્સ્ટોલ કરીએ છીએ, લેધર ફ્લોરિંગ. એના સિવાયની વાત કરીએ તો જે WRVમાં અમારે કામ ચાલુ હતું, તો WRVમાં ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે. હવે એની અંદર ફિટિંગનું કામ બાકી છે, તો એ કામ બધું અત્યારે ચાલી રહ્યું છે. એના સિવાય હુન્ડાઈ ક્રેટા, ક્રેટામાં 5 વર્ષનું સિરામિક કોટ છે, તો આ ગાડી સિરામિક કોટ માટે થઈ રહી છે. એના સિવાય સેકન્ડ વન ક્રેટા, જેમાં પીપીએફ કરવાનું છે, તો એમાં બધા પાર્ટ્સ ઓપન કરી દીધા છે. હવે એને મશીન પોલિશિંગ કરીને પછી અમે લોકો કરીશું આમાં પીપીએફ. તો બંને ગાડી હમણાં બપોર પછી ચાલુ કરીએ છીએ પીપીએફ માટે. તો આ બંને ગાડી પીપીએફ કરીશું. એના પછી હવે જે બપોર પછીના કામ છે એ તમને બતાવીશ કે શું કામ છે આજે.